સદંતર જુઠ્ઠા જવાબો વિધાનસભામાં મંત્રીઓ આપે છે. ચેલેન્જ સાથે કહું છું કે કહે છે ને, એક જગ્યા આવીને બતાવે, રમણલાલ વોરાજી મારી બાજુમાં બેસી જાય બતાવે કે રાજપા વખતે કે એ પહેલાંની કોઈ પણ સરકાર કોંગ્રેસની એમણે ફિક્સ પેનું પાપ કર્યું હોય. જે કાયમી જગ્યાઓ હતી એને ક્યારેય ફિક્સ પે નહીં. વધારાની જગ્યા તમે ઊભી કરો, બાલગુરુ કરો, જે કોઈ કેડર નથી, હા તો એમાં ફિક્સ પે વાળી કરી છે કે ભાઈ કોઈ ટેમ્પરરી જગ્યા કરી તો ફિક્સ પે માટે તમે કરી છે. પણ શિક્ષક, ગ્રામસેવક, તલાટી મંત્રી, પોલીસ કોન્સ્ટેબલ, આ બધી રેગ્યુલર મહેકમની જગ્યાઓ છે. ભૂતકાળની કોઈ પણ સરકારે રેગ્યુલર મહેકમ ફિક્સ પેથી નહોતું કર્યું. ગુજરાતની હાઈકોર્ટે કહી દીધું છે કે ફિક્સ પે એ યુવાનોનું શોષણ છે, બંધારણના સિદ્ધાંતથી વિરુદ્ધ છે અને એટલા માટે ફિક્સ પે ન હોવો જોઈએ. અમે વારંવાર આ મુદ્દો ઉઠાવીએ છીએ, જવાબ આપવાના બદલે ખોટી વાત કરે છે. તો અમારા વખતનું બધું જ એમણે ચાલુ રાખવું હોય તો કોંગ્રેસ પાર્ટીએ સચિવાલયના દરવાજાઓ પ્રેસ અને મીડિયા માટે ખુલ્લા રાખ્યા હતા, કેમ કેમેરાની આંખ અંદર નથી આવવા દેતા? અમારા સમયમાં ક્યારેય બિઝનેસ ક્લાસમાં કોઈ મિનિસ્ટર મુસાફરી નહોતો કરતો. ચાલુ રાખો ને, ન જાઓ બિઝનેસ ક્લાસમાં, તમારે પૈસા જ બચાવવા છે ને. અમારા વખતમાં મિનિસ્ટરો સરભરાના પૈસા પ્રજાની તિજોરીમાંથી નહોતા વાપરતા. આજે કરોડો રૂપિયા શું કામ વાપરો છો ભાઈ? અમારા મુખ્યમંત્રી દિલ્હી જવું હોય તો વારંવાર સરકારી પ્લેન ન લઈ જતા, સરકારના પૈસા ન બગાડતા, વિમાનની સેવા અમદાવાદ દિલ્હી વચ્ચે ચાલે છે એમાં જતા હતા. જાઓને ચીફ મિનિસ્ટર એમાં પોતે અઢળક વાપરવાના અને ગુજરાતના યુવાનોને ફિક્સ પે આપવાનો આ અન્યાય છે. એના સામે અમે લડીએ છીએ અને ભાજપની સરકાર પાસે જવાબ નથી એટલે જુઠ્ઠાણા બોલે છે.